તો જય માતાજી, જય દ્વારકાધીશ, જય મા મોગલ. કેમ છો મિત્રો? આપણે આવી ગયા છીએ રાજસ્થાનથી રિટર્ન ઘરે. અહીંયા નેટવર્ક પ્રોબ્લેમ બહુ હતો, નેટ આવતું નહોતું અને નેટ આવવાના કારણે અહીંયાનો વિડીયો આપણે નથી મૂક્યો. કાલથી આવશે રેગ્યુલર રાજસ્થાનના લોકેશન તમને દેખાડશું, તો બન્યા રહેજો. કાલથી આવશે, આજે તો નહીં આવે કેમ કે નેટ હતું નહીં એટલે મુકાણા નથી, અપલોડ થયા નથી. તો ચાલો હવે કરવી બ્લોગ સ્ટાર્ટ. જઈ ગયું છે, પાઠો કર્યું છે દાળ બાટી, આમાં બાટા શેકવાના છે, તો બાટા આપણે શેકી નાખ્યું આમાં. જો મિત્રો, આ થાય છે ચણાનું શાક. તો શાક પણ તૈયાર થઈ જશે હમણાં બે એક મિનિટમાં. જો આ છે ચણાનું સરસ મજાનું સડે છે આપણે. તો ચણાનું શાક પણ તૈયાર થઈ જશે. એ શું છે તો આમાં જોઈ લઈએ. તો લે વાહ, આમાં તો બાટા બની ગયા છે. આ તો લાડવા જેવું લાગે છે. લાડવા નથી, આ બાટા છે, શેણા શાક ને બાટા. તો જો સામે જગે છે ત્યાં ભાંઠા મૂકી દઈએ અને શેકી નાખશું. સરસ મજાનું દેશી, તળવાના ન હોય, મીઠા ન લાગે. તો આવું કંઈક છે. જો તલ પડી જાય છે. તો જો આ રીતે છે, આમાં બાટા શેકવાના છે. તો ગલ પાડે છે અત્યારે. તો બધા સાણા સળગી ગયા છે અને ગલ પાડવાનું ચાલુ થઈ ગયું છે. તો ચાલો પાડી દેવી ગલ. જો ગલ પાડવાનું ચાલુ થઈ ગયું છે. તો જો બાટા મૂકવાનું ચાલુ થઈ ગયું છે. તો જો બાટા મૂકે છે. જો શેકાઈ જશે હવે આમાં ભઠ્ઠામાં. તો મૂકી દીધા છે.
હમણાં કાઢવાના.
દસ મિનિટ રાખશો, ઢાંકી દીધા છે. તો દસ મિનિટ રહેવા દેવી, પછી થઈ જશે કમ્પ્લીટ. તો ચાલો હવે ટાઈમ જોઈએ દસ મિનિટનો.
એન તું સપનામાં વિચાર્યું ઘણું, માતાએ રડિયાને કોઈના જોડે માંગવા ના દીધું, અમારું કિસ્મત ચમક.
તો જો મિત્રો, આ છે આપણું ખેતર. તો સરસ મજાનું છે. જો લોકેશન જો તમે, સાંજનો સમય છે, સૂરજ પણ દેખાય છે. તો આ થમવાની તૈયારી છે, આખો લાલ થઈ ગયો છે. તો હાથમાં જશે. જો આપણે છે વચમાં રચકો છે અને તલ પણ ઉગી ગયા છે, મકાઈ પણ ઉગી જશે. ઉપર જો જાહેર દેખાય છે, ઝાંખી ઝાંખી ઝૂમ કરું દેખાય તો. તો એટલી ઝૂમ કરી છે, દેખાય તો છે. જો તલ છે, જાહેર છે, વાહ સરસ દેખાય છે ઝૂમ કર્યું તોય. તો ચાલો બન્યા રહેજો વિડીયોમાં. અને જો અહીં કોઈ રોડ છે, મેદાન છે, દડે રમે છે છોકરા. હવે ઝૂમ કરું થોડું. જો તો આવું કંઈક છે નજારો. મોરલો બોલે છે અત્યારે, કે છ વાગે એટલે મોરલો બોલે છે. જો સામે ટાવર છે, આ પણ ટાવર છે અને આ પણ ટાવર છે. તો સરસ મજાનું ગામ છે, તમને કોમેન્ટમાં જણાવી દીજો તો ગામ દેખાડીશ તમને. ઓકે, ચાલો હવે. તો મિત્રો, જેવો લાગ્યો વિડીયો તમને કોમેન્ટમાં જણાવજો. અને દાળ બાટી આપણને સરસ મજાની બની હતી, તમે રેસીપી તમને આવડતી હશે આવી રીતે. અને આવું દેશી અને શુદ્ધ ખાવાનું ક્યાંથી મળે? તો આપણે ગામડામાં ઘરે બનાવી સરસ મજાનું બધું ઘરનું હોય તે સારું બને છે, ગરમ મસાલા વગરનું દેશી ભાણું, શેણાનું શાક અને બાટી. તો તમે પણ બનાવતા હશો, કોમેન્ટમાં જરૂર જણાવજો. ચાલો મિત્રો, કાલે મળશું નવા બ્લોગમાં અને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આવજો, બાય બાય, કાલે.